અત્યારે આ છે ને બાટી બનાવું છું. બાટી એટલે શું, સાધુ સંતો હોય ને એ લોકોની આ બાટી બહુ ફેમસ હોય છે. આમાં ટાઈમ બગડે નહીં. થોડુંક પાણી નાખીને લોટમાં તેલ નાખીને થોડો કઠણ લોટ બાંધી લેવાનો અને પછી આમ ગોરિંડા મોટા એ આમ તો, અને આનો દેતવા હોય ને, દેતવાની રાખ હોય ને, દેતવામાં નહીં, દેતવાની રાખ એમાં નાખી દેવાનું અને એ ધીમે ધીમે શેકાય અને મસ્ત શેકાઈ જાય. પછી કાઢવાની, કાઢીને ને દૂધની સાથે ખાવાની. એકદમ સ્વાદિષ્ટ અને સાત્વિક ખોરાક છે આ. અને સાધુ સંતોનો ખોરાક ટાઈમ બગડે નહીં. વાતું કરતાં કરતાં, વિચારતા વિચારતા, ગમે એ કામ કરતાં કરતાં બીજું બસ આમ લોટ બાંધી દેવાનો ને બાટી રાખમાં નાખી દેવાની અને ખાવાનો. જરાય કઠે પણ નહીં આ. એટલે હું આજ સરસ મજાની જો આ ધૂણામાં આગળ બાટી નાખી દઈશ. અત્યારે હું આ લોટ બાંધીને બાટી બનાવું છું. બાટી એટલે હું આ તાપ હોય ને તાપ, એના દેતવાથી હોય, દેતવાની નીચે ગરમ રાખ હોય ને એમાં આ લોટ બાંધીને ભાખરીનો કોઈ રોટલીનો થોડો કઠણ લોટ બાંધવાનો, એને આમ ગોરિંડા કરીને મોટા થોડાક અને રાખમાં નાખી દેવાના. એકાદ કલાક સુધી રહેવા દેવાના, દેતવામાં નહીં, દેતવામાં બળી જાય. રાખમાં નાખી દેવાના અને ધીમે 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 ગરમ થતાં થતાં એ શેકાય અને લોટ એકદમ આમ શેકાઈ જાય મસ્ત. કાળું નહીં થવા દેવાનું, સફેદે સફેદ જ હોય અને સરસ મજાનો એમાં એટલો સ્વાદિષ્ટ એ બાટી થાય દૂધની સાથે ખાવાની. બહુ ન ભાવે તો દૂધ ગળ્યું કરી લેવાનું, પણ બાટી અને દૂધ એ એકદમ સાત્વિક ખોરાક અને સ્વાદિષ્ટ ખોરાક છે. આ છે ને સાધુ સંતો હોય ને જે ધૂણા કરીને બેઠા હોય એ લોકો ધૂણાની અંદર છે ને બેઠા બેઠા એને આમ રસોડું સંસારનું હોય એ બાટી કરી નાખે, બાટી કરીને રાખમાં નાખી દે અને સરસ રાખમાં એ શેકાય. હું ઘણી વખત બાટી બનાવું છું. આપણે દાળ બાટી કહીએ ને આમ તો એ, પણ આ દાળ બાટી તો એ પછી આપણો ફેશનેબલ શબ્દ આવ્યો. ખરેખર તો વર્ષોથી યુગોથી આ સાધુ સંતો ને બાટી બનાવતા. બાપુ કો બાટી પ્યારી એવું કહેતા હોતે આપણે, સમજાણું? એને બસ બાટી જ ભાવતી હોય. અને થોડો કઠણ લોટ બાંધવાનો, ઢીલો લોટ નહીં બાંધવાનો. મીઠી બહુ સરસ થાય. આ આવડી બનાવવાની. મેં બે બાટી બનાવી છે, બે તો બહુ થઈ જશે. કઠણ લોટ બાંધીને આ રીતનું કરવાનું. પોચો નહીં હો, બહુ કડક, આમ માર્યો હોય ને તો લાગે એવો ટૂંકમાં કડક. એ મીઠી થાય છે. મેં વખત એના પોચો કરીએ ને તો મીઠી નથી થતી, આ ભાખરી જેવી સરસ મજાની થાય. ઘણી વખત આ બાટી થઈ જાય ને પછી દૂધને બાટી ન ખાવું હોય ને મિત્રો, તો એને ચોરી નાખવાની. ચોરીને પછી એમાં ઘી નાખવાનું અને થોડો ગોળ નાખવાનો, ચૂરમું કરીને પણ ખાઈ શકીએ. લાડવો થઈ જાય એક પ્રકારનો.
અને માત્ર આમાં ઘી છે ને નાખીને ખાવાની બહુ મજા આવે. ઘી સરસ મજાનું નાખો અને એની સાથે તમે દૂધ પીવો અને એ ખાઓ તમે તો બહુ મજા આવે. આપણે આ તીખા તમતમતા ને ખાટા ને આવા બધા સ્વાદના શોખીન થઈ ગયા, બાકી સાચો સ્વાદ આ. પ્રકૃતિનો આ આનંદ છે, સાચો આનંદ. દેતવાની રાખ હોય ને, દેતવાની રાખ, એમાં બાટી સરસ છે કઈ. મિત્રો, આની નીચે બાટી છે, જો આ થોડુંક રાખ જેવું છે, આ બાટી છે. મિત્રો, હવે કદાચ બાટી થઈ ગઈ છે, બહુ સરસ થઈ ગઈ છે. હા હા, જો મિત્રો, આ રીતની બાટી હોય છે. જો અવાજ આવે એની ઉપર તમને ખબર પડે, દાડમ જેવી લાગે. આ લોટ જ છે, પણ થોડો કઠણ લોટ બાંધવાનો અને રાખમાં શેકવાની, એટલે બહુ ડાઘ ન થાય. નકર બહુ તમે રાખમાં ઓલામાં રાખીને તો આ આ કાળી થઈ જાય. જોકે આ એકદમ બગડેલી નથી, કાળી થઈ જાય એ મજા આવે એવો સ્વાદ હોય, પણ એકદમ આ કડકડી થઈ જાય. આનો ટેસ્ટ તમે ક્યારેક કરજો, ભઠ્ઠામાં શેકીને જુઓ તમે. આમ લાગે તમને કાચી છે, પણ અંદર ઠેઠ સુધી આ શેકાઈ ગઈ હોય છે. એકદમ સરસ હોય અને દૂધ સાથે પછી ખાવાની. એકદમ શેકાઈ ગઈ છે એકદમ, આ આ કાચી નથી, ચૂરમા જેવી થઈ ગઈ હોય છે. જુઓ તમે મિત્રો, આની છે ને મિત્રો, આની સુગંધ જ છે ને એકદમ સરસ સુગંધ હોય છે. આમ ખાલી સુગંધ લેવાની જરૂર ન પડે, એમને તમે પહેલાં કરી નાખો ને તોય તમને સુગંધ મળી જાય. આનો ટેસ્ટ એકદમ કડકડીયો હોય છે. આ ગાયનું ઘી આમાં નાખવાનું હોય છે. ખાંડ નાખીએ તો મજા આવે, પણ હું ખાંડ નહીં નાખું. આ એક આનંદ હોય છે હાથે બનાવવાનું, એકલા અગ્નિની સાક્ષીએ, સાત્વિક દૂધનો ખોરાક હાથે બનાવેલું હોય. અને પાછું મને એમ છે તમે છે ને ભૂખ્યા હશો ને તો તમને ખાવાનું મન થતું હશે અત્યારે આ બાટી. આવો અમારા ફામે એક વખત આપણે બાટી ખાઈએ.